રોમદી, હવે તારા ગોદરો આવી ગો થોડું ખેડો તાર.
હા,
એ કાંકો તટી કાંકો તારી મોકલો.
એ કાંકો તોતે કાંકો તારે મોકલો.
એ મોકલો મોકલો વેવૈના મોડવી કંકુ સોટી કંકો તારી મોકલો.
અલ્યા પણ તે થઈ
મારો છોકરો જેવો લાગે છે.
અલ્યા સલમાન ખાન
તારો બાપ તું.
પણ કાકા
તેરે
તમે
મારી બાયડી મન બચી કરે, તમે શેની કરો?
અલ્યા એ
આવું ના હોય.
તારે શરમ આવે એટલે ધારતી અમારી.
હમણાં હેડ કે પણ ઓમ શું પગ મેલા છે બાપને સીધા છે ઓમ.
અલ્યા ગોક થોડોક તાર બે ને ગુંદરે આયા.
હા, એ પોકવાને આય વેવાઈને પોકવાને આય.
અલ્યા વાણામ પોખવાનું ના આવે એમ કો વરમાળાનું કો વરમાળાનું લગ્ન ગીત
તમને ફાવે ને અને પોખવા તા બાજો રમતી તાર.
મને
કાકા બરા તારીખ ભડાકો કરો બરો.
હા અલ્યા અલ્યા હવે ભરાકો ના થાય.
એટલે તરવેલી થાય ભરાકો
ઓમ રાખો પણ ઓમ.
રામદી તાર ગોકી તારી.
અલ્યા પણ તમે તો ગો થોડોક.
હા, તમે ગોક તમને નહીં ફાવતો?
મને તો ઘણા લોક લગ્ન ગીતા આવડે છે.
હા, આવો તો લાડી આવો.
અલ્યા ઈ ને ઓલો ગો કાળે કાળે વાદળે હેમ વિમાન ચાલે વિમાન ચાલે
એ હજારું કાકા
દુનિયા જોયા કરે. અલ્યા આ તો ગીત છે, તમે હું શું કે તાકો
એ ઓછો ના થકાય તમારે.
મોકો રાતું હશે તમે
એ કાળી કાળી વાદળી માં વિમાન ચાલે વિમાન ચાલે ને સેલી દુનિયા જોયા કરે.
ઈ ના આવે.
આવરા વેવાઈ.
હે, આમો રાવરા
રામ રામ આવરા પરોણો.
હવે રામ રામ રામ.
રામ રામ. દખ તો ઘણોય પડ્યો વાંચી, પણ આ તો અત્યારે હું નેકું.
મારો ભાઈ વેવાઈ છોકરા
તમે ગોચો છે.
તમે પેલા જ હતા.
ઓ બેહારો.
ચી ખુરશી માથે વર દાવા ભાગનું વર બે
નાના માથે. હવે ડાવા ભાગે.
હા, દાવા ભાગે
કાકાણું છે.
હું બે બડા બડા હમો બે
રેવીસ પાડી ના
દિવેશ ઘેર પાડો. હા,
પરોણો
આમો બેવું નો.
અલ્યા તમે ના બેહરાય.
હે, અલ્યા પણ વરનો બાપ તો વરની સામે ના બે.
મોડું થાય છે અમારે બીજી ઝોનનો હજી વરખડાવો કરવો છે. કન્યાને હટર હટર લઈને આને કંકુ પગલે કરી રહ્યા તું.
આ બીજી દોન પણ
અલ્યા બીજી ઝોન સડાવવાની છે અમારે હજી. કટપમાંથી ઝોન જાય છે હજી.
અલી બારી લાય. આ ઓરો. બસ એટલે રાખ. હવે હેડ દે બુનો. પાતો ને બુનની બસ.
કરુણ જમા જમા થઈ જાવ.
ઉતાય.
કરો કલ્યા. થોડો વાયરો નાખો, ગભરામણ થાય એવું લાગે. ગભરામણ ના થાય, પરોણો વાયરો નાખો.
રમદીબા, આ માર કાકે વહુ વારી છે, શું વાર્યું છે?
લાવ તો જમણો હાથ હખાયો, જમણો હાથ કટાવો. આઈ જાવો તે.
એ રોમજી, રોમજી,
એ તો ઉભા તો રહો. હસ્ત મેં આપના મને કરવા જો, ઉભા થવા જો.
આ ચમ આમ કરે છે? માર બનવી ચમ આમ કરે છે?
અમે સ્વાહા કન્યા મરે એ વર મરે કન્યા મહારાજની.
એ શું આ માર બનવીને ચમ આમ કરે છે?
લ્યો. મહેમાન તમે ઊભી કર દો.
હા ઊભી હેડ તાર બુન.
આ કરાવો કરોડ.
એ રોમજી પણ હું શું કહું?
હું પહેરાવું એટલે તારે ના પહેરાવાય, છોકરાને પહેરાવરાય. લે બટી પડી જા.
વાયરો હું નાખ, વાયરો નાખ.
લ્યો ક- કન્યા આવવા જો. આમ એમ.
તું બે છો.
હું પહેરાવું. લે.
લ્યો કાકા, તમે કરાવો છો. માર ભોગી.
અલ્યા ક્યાંથી આવા હખા લઈને આયા છો તમે?
લે રોમદીબા, આ માર કાકો કેટલા આકડિયા છે.
લ્યો, હેડી આવો.
એ ડે ડે
કન્યાને કો પેલો હાર પહેરાવે.
હાર પહેરાય.
અરે એ કાકા,
મારવા નહીં, તમારે ધણી દે ગયા.
લ્યો.
એ છોકરા છોકરા મોડ મેળ પાડ્યો છે ઓમ.
ઓમે કાકા તમે મેળ પાડ્યો છે તો મારા જેવું
ઉભો.
માની રે મારું માની રે.
અલ્યા ભલા આદમી, તમે શું વર્યું છે?
એ રમજી, મોય મારું બધું પડતો ને મને યાદ આવી ગઈ.
હા હા, અલ્યા ઈ આજ નીચે ફાડો છો. છોકરો તો સોળ વર્ષનો છે જ, બઈ તો છે અડતાળીસ વર્ષનો.
તો તારે એવું થોડું નહીં.
ના તાર એવું નહીં, બઈ તો થાશી નેટ બત્રીસ વર્ષના, બઈ તો તાતા રહેશે મોહણા.
અલ્યા મરકા કે હું પંદર વર્ષનો હતો ને મારે લાઈ હતી પોતા તેમાં સાડા પચીસ વર્ષની
અલ્યા અલ્યા તાર તો તમે હવે રાખો, પણ આનું શું કરશો તમે?
બે ભેળા ટીપી ખાશે.
ટીપા નીચે વાત છે યાર, તું ગોટું ગોર્યું છે ને એમે કકડનું.
અલ્યા તું આવું કરતો નહીં ને કે એ હમણાં રહેશે.
અલ્યા પણ એ છોકરો હમો તો જોઉં તું, આ તો ઊંટ ને ગળે બકરી બોજી તમે.
અલ્યા છો બોજી તું રોમ રોમ કરી હેડવી. બટા છો બટા
લ્યા ફરોણું, અમારે
હમ
કેમ મસ્કરી કરે?
હવે શું છે ખબર છે? અમારા કટબ કટબ બોળું છે ભાઈ, બોળા અમે કળશી કટબ છે, એટલે અમારા પાસે બીજી ધોન ચડાવવાની છે.
તો હજી વાર છે. ઓય વળી અમાર પરણાઈ જવા દે.
પણ બીજા છોકરા તમે બાપો, ના ના, બીજા છોકરાની ધોન ચડાવી દેતી અમારે.
બે ઠેક ને પરણાવવાની
એટલે તમે ઉતવાલ કરો અને ઝટ કરો, મોળામણ કરો.
એ રોમજી, મારા છોકરાનું ગોઠવું પણ.
અલ્યા ભલા આદમી, ટોળા ઉગ્યા દીશું તમે ઓમ આમ કરો.
એ કાકા બા હાળી જવાનું.
અલ્યા તમે તો હમણાં પકો.
અલ્યા તું આમ છેટો મર કે મારું આમ કરવા જે કો.
યા તમે હોય છે.
અલ્યા અલ્યા પણ તાર કાકો એવો છે.
તમે બેહો હવે, અમે દાયદો લાવવાનો બાઈ.
હે અને પરુણો આપણે બોગું ચેવું લાવ્યું મેં
અલ્યા પરુણું
બોકરાની તો વાત જ છોડો.
મારા સાણા દેખો ને.
એટલો લોખંડ લઈને આયા રોજ
પરુણું ઝટપટ કરો ને ઉતવાલ ને અમારે પાછી કટબમાંથી બીજી ધોન જોડવાની છે.
હા લ્યો, હું દાયદો લાવું.
લાવ હું વાયરો નાખું.
અલ્યા એ તમારું વારું ના બનો ને જીવો ને દુઃખ દુઃખ દોડી રહો, અમર રહો.
આ રેવાઈ કો કહું ના છે વાયરો.
આવડો નાખો. અલ્યા પણ હું નાખો, તમે ત્યાં ને નાખો છો આમ. કરુણું મારો બધો ઘર તમે આજુ હારું હો.
હા સારું આલ્યું ને તાર.
ટ્રેક્ટર બે આજે ભલા આદમી
એટલે બે થોડી હતી, એક એક ને બે નાલો.
બંધી
મારા બેટા ચાર પત્ર હતા ને,
મારો બેટો દેવાય તમારા નામ મજબૂત લાગે.
ચાર પત્ર હતા તો ચેટલું આવ્યું કઈ પાંચ પત્ર હું નાખાઈ આવ્યું આમ કોઈ.
સારું લાગે. લ્યો આ શેમાં મેલવાનું કરો.
સાધન લાવો તમારું.
બની તમે હમા બેહો હમા.
સાધન તો અમે કોક કરો છે અને તો તમે ચિંતા છોડો, અમારો દાલો હમણાં ફોન ભરવા આવશે હું. પણ તમે હું પગે લગાડો લગાડી દો, તમારી કઈ લગાડો દો નકા અમે પગે લગાડો ખરા.
હોમી પછી લગાડો.
પિતા બાજી લગાડવાની
અમે તારે દિશામાં લગાડો ખરા. પેલી ઉગમણી
હા હારો હું બારે લાગ્યું પર
કને કને પણ બસ એટલે
લાગો પરા.
ના ના, સોની રે સોની.
એટલે માથું થશે પરોણું પગ પગ. એટલે પણ ઘરનું હવે તમને તો હરખ હોવો જોઈએ, છોકરાને વહુ લઈ કેડી.
ના બુન, સોની રે સોની રે સોની રે
તો ભાઈ એને વી વર મા બાપ ને ઘરે કાઢે એટલે રોવું તો આવે.
સોની રે બુન. સોની રે.
હેડો હેડાડ દઉં.
એ કેમ રોવે છે?
હેડો તમે મર થા તો એ તો રોવે ભાઈ, વી વી વેર હોય રહ્યા હોય.
મારો માર કાકો મળવા આવી માર બુન ને
એટલે પણ આમન તો હેડવા ગયો ભલા આદમી નું વરી ઉભા આટલા પર
લ્યા રમજીબા, લ્યા વહુ તો
એ ઉભા તમે.
નમણે કાઢવાનો છે
એ ઓભે
એ આ વેવાઈ લેતા હતા વેવાઈ.
એટલે
કોઈ નહીં.
સોની રે બુન હો.
તમે
અમન તો ઘાટવાન છે બુન, ઘાટવાનો. મારી ઢાંકણીઓ ઘોડા પડી લઈ લે.
કોઈ નહીં. કોઈ નહીં. એન કાકા ને હાદો.
કાકા હેડોરા, મારી બુન ને કાઢવાનો છે. સોની રે બુન, સોની રે હો.
લે સોરી. કોઈ દે. તેડી ગયો.
રોમજી
લઈને ચાલો તમે ઓછી.
તમે એવા દેવાનો હેડ તો એ આવજો. તમે અલ્યા તમે અલ્યા એ અલ્યા પણ તમે આ અલ્યા હવે
મારી ઢેકણીઓ.
રામજી મારા મેડમ ને કેટલું મોકલું દીધું ને કેવી નસીરી ભલા આદમી હેડ નથી કરતી.
મારા છોકરા નો તો હવે તો મેં પાડ્યો.
પાડ્યો અલ્યા મારા નોનો.
તારા છોકરા પાડી દે એવું છે.